નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં તમામ NationalHighway ખાડા રોડમાં ફેરવાઈ ગયા છે. કંડલાથી વરસાણા સુધી ટ્રાફિક જામ થયો. કચ્છમાં ગલી હોય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તા, એવી અત્યંત હાલાકીભરી સ્થિતિ વચ્ચે 12 સપ્ટેમ્બરથી નો રોડ નો ટોલની સ્વૈચ્છિક ટ્રક હડતાલની જાહેરાત વચ્ચે છેલ્લા 3 દિવસથી કંડલા રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ટ્રાફિકની સમસ્યા અત્યંત ગૂંચવાઈ ગઈ છે. આ વચ્ચે બુધવારે સાંજે નકટી પુલ પાસે મોટા ખાડામાં ટ્રેલર પલટી મારી જતા સર્જાયેલું ટ્રાફિકજામ ગુરુવારે બપોરે પૂર્વવત કરાયાનો દાવો ચોક્કસ કરાયો છે, પણ જામ ખુલતા સાંજ પડી જશે તે નક્કી છે. કંડલાથી વરસાણા સુધી ટ્રાફિક જામને પગલે પોલીસ, પોર્ટ પ્રશાસન અને ટ્રાન્સપોર્ટ એસોસિએશનને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જો કે હજુ માર્ગ રિપેરિંગ ન થાય ત્યાં સુધી આ સમસ્યા યથાવત રહેવાની ફરિયાદો મળી રહી છે. કચ્છમાં તમામ માર્ગો પર આ હાલાકી, અકસ્માત અને ટ્રાફિક જામથી તમામ વર્ગના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ટ્રાફિક જામ થતાં પોલીસે વ્યાપક કામગીરી સાથે માર્ગ ખુલ્લો કરાવ્યો છે. gandhidham ચેમ્બરના પ્રમુખ મહેશ પૂજના કહેવા મુજબ આ સ્થિતિ અતિ વિકટ છે. આ રીતે તો તમામ સ્તરે નુકસાન પહોંચે છે અને તેથી ટ્રાન્સપોર્ટ એસોસિએશનની હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. કંડલા ડમ્પર એસોસિએશનના પ્રમુખ શિવાભાઈ આહિરે જણાવ્યું હતું, આ રીતે તો માત્ર ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ નહીં, પોર્ટ પરિવહનને અસરને પગલે આયાત નિકાસને પણ ભારે જફા પહોંચી રહી. કચ્છમાં તમામ માર્ગો પર આ હાલાત છે. કંડલા mundra કન્ટેનર વેલફેર એસોસિએશનના ભગીરથસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે આ હાલાકીનો એકમાત્ર જવાબદાર NationalHighway છે. માર્ગોની મરમ્મત પર ધ્યાન અપાયું હોત તો આવા ટ્રાફિકજામ, અકસ્માત અને વિકાસને અસર પહોંચે જ નહીં. પ્રમુખ જયેશ રાજદેના કહેવા મુજબ બપોરે 1 વાગ્યે ગળપાદર ઓવરબ્રિજ પર કલાકોથી લોકો અટવાયેલા છે. માળિયા ahemdabad હાઈવે આટલા વર્ષોથી બન્યા પછી પણ તૂટ્યો નથી, તો કચ્છના માર્ગોની આવી હાલત પાછળ માત્ર નેશનલ હાઈવેના અધિકારીઓ જવાબદાર છે. કચ્છમાં bhuj bhachau, mundra, Samakhiyali, Surajbari, Khavda road, Adesar તમામ માર્ગો પર દૈનિક કરોડોની ટોલ વસૂલાત પછી પણ આ સ્થિતિ માટે કોઈ બોલવા તૈયાર નથી. ત્યારે જ ટ્રાન્સપોર્ટ એસોસિએશન હવે છેવટ સુધી લડી લેશે. જવાબદારોને પણ પોતાનું જવાબદારીની સમજ નથી અને તેથી જ વિકસિત કચ્છના વિકાસને ભારે અસર પહોંચી રહી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ 13 તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 11 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.